મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ચરાડવા ગામે ખેડૂતોને મગફળીના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને તેને લઈને જ આપણે હળવદ તાલુકાના ચરાડવા ગામે આવ્યા છીએ. અત્યારે તમે જે જુઓ છો તે મોટા સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે અને ખેડૂતોને મગફળીના પાકમાં નુકસાન થયું છે ને તેને લઈ આપણે ખેડૂતો સાથે જ વાત કરીશું. આમ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો ખેડૂતોને આશરે 800થી 1000 વીઘામાં નુકસાન થયું હોવાનું અહીંના ખેડૂતો દ્વારા જાણકારી મળી રહી છે. એટલે શા કારણે નુકસાન થયું છે તે બાબતે આપણે ખેડૂત સાથે જ વાત કરીશું. શું નામ તમારું?
સુરેશભાઈ.
કેવી રીતે નુકસાન થયું?
એટલે દવાને પટ મારવાથી નુકસાન થયું છે કે જેમાં નથ પટ માર્યો ને એ મગફળી કમ્પ્લીટ હે, પટ મારવાથી એને રિએક્શનથી હુકારો હે. એક ને એક ખેતરમાં બે દાણા વાવેતર થયેલા હે, પટ વાળા ને પટ વગરના. તો જે પટ વગરના હે એ કમ્પ્લીટ હે, પટ વાળામાં જ હુકારો હે. એટલે એ નક્કી જ થઈ ગયું એક ખેતરમાં એક જ હારે વાવેલું કે આ પટથી જ નુકસાન હે.
એટલે પટ એટલે શું અને કેવી રીતે નુકસાન?
પટ એટલે કે જેમ કે મગફળીનો દાણો રહ્યો ને ઉઈગા પછી 20થી 25 દિવસ લગીમાં હુકાય નહીં, કારી ફૂગ નો આવે, એની હાટું જ પટ મારી અને એ પટ મારવાથી જ હુકાણું. એક ને એક ખેતરમાં બે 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 અલગ અલગ દાણા વાવવાથી, એક જ હારે વાવવાથી એ ઉઈગા પાસ ખબર પડી કે આમાં પટ મારવાથી જ નુકસાન થયું છે.
તમારે કેટલા વીઘાનું નુકસાન અને વીઘે ખર્ચ કેટલો થાય?
મારે કુલ 40 વીઘાનું નુકસાન છે અને એક વીઘાનું વાવેતર કરવાથી ખાતર પાયાથી તો ઠેઠ લગીની અત્યારની ટ્રીટમેન્ટ ગણીને તો વીઘે 10,000નો ખર્ચો કરેલો છે. દવાઈનો ડોઝ મારેલા કે ગ્રેડના કે કોઈ એ ટુ ઝેડ કોઈ બી ખર્ચા કર્યા ને એ એક વીઘે અત્યારે 10,000નો ખર્ચો છે એક વીઘામાં.
એટલે ગતકાલે તમે રજૂઆત કરવા ગયા હતા, શું રજૂઆત કરી?
અમે મામલતદાર કચેરી કલેક્ટર સાહેબને હજુ રજૂઆત કરી હતી મોરબી કે આ અમારા ગામમાં એક દવાથી એવું નુકસાન થયેલું છે, તો એની કંઈક તમે યોગ્ય તપાસ કરીને કાર્યવાહી કરીને કંઈક ખેડૂતને ન્યાય મળે એવી માંગ હતી અમારી.
શું નામ તમારું?
મારું નામ હળિયલ મહેશભાઈ શંકરભાઈ. હવે મેં આ 8 લીટર દવા લીધેલી એટલે 160 મણ દાણામાં પટ માર્યો છે. એમાંથી અત્યારે અમારે 80 વીઘા એટલે 60 વીઘાની તો મેં પૂરી ખર્ચો કરીને સુધારી લીધી મગફળી અને 8 વીઘાની મેં મગફળી પાડી દીધી, બરાબર. અને 12 વીઘાની જે રહી છે ને એમાં હવે શું કરવું ને એ કોઈ નક્કી કરવા જેવું નથી.
એટલે 8 વીઘાની જે પાડી દીધી એ મગફળીમાં આ દવાથી જ નુકસાન?
આ દવાની જ નુકસાની હતી અને એમાં મેં એરંડા વાવી દીધા, 10 દી પહેલાં એરંડા વાવી દીધા, એમાં ઉગી ગયા કમ્પ્લીટ.
એટલે તો આ દવા ક્યારે તમે આ પટ માર્યો એટલે કેટલો સમય થયો?
દવાને પટ માર્યો એને લગભગ મારે 1 મહિનો ને 5 દી જેવું થઈ ગયું. બીજી આગળ જે વાવેતર હતું એમાં વહેલાય મારેલો હે, એટલે એમના લાંબુ લાંબુ વાવેતર 1 મહિનો મારે હાલ્યું હતું.
અત્યારે તમે કીધું કે 8 વીઘા પાડી દીધું, 12 વીઘામાં હજી નુકસાન છે. ટોટલ કેટલા વીઘામાં તમે મગફળી વાવી?
ટોટલ મારે 130 વીઘાની મગફળી છે. એમાં બીજી મગફળીમાં જે પટ માર્યા વગર વાવી હતી 15 વીઘાની, એ તો કમ્પ્લીટ જ ઊભી, એમાં કંઈ જોવું પડે.
જે આ પટ માર્યો ને તમને અંતર દેખાણું પછી પટ નો માર્યો?
ના ના, પટ પહેલાં મેં પટ માર્યા વગરની પહેલાં વાવી દીધી હતી એટલે એમાં તો કોઈ તકલીફ જ નથી, એ બરોબર કમ્પ્લીટ ઊભી. બધી મહેનત પૂરેપૂરી કરી લીધી, પણ છતાંય 12 વીઘાની જે મગફળી છે ને એમાં હજી જવાનું ચાલુ છે અને એ આટલો એટલો છોડો ચોટેલો જ રહે હમણાં, એમાં છોડો વિકાસ નથી કરતા.
વિકાસ નથી.
હા, વિકાસ નથી કરતા.
કેટલા ટાઈમ સમય થયો એમ મગફળી વાવી?
એ મગફળીને મારે લગભગ 1.5 મહિનો થઈ ગયો, 45 દી પૂરા થઈ ગયા.
45 દી થઈ ગયા. એટલે હવે એ મગફળી પાડી દો તો નવો વાવેતર શું થઈ કે મગફળી તો તમે ફરી વાવેતર નહીં કરી શકો ને કે થાય?
એમાં અત્યારે વાવેતર કોઈ થાય નહીં. હવે એક એરંડા થઈ શકે તો એમાં એ અમે આદિવાસી રહેવા નથી માગતા, બરોબર? આદિવાસી ના પાડે કે એરંડા અમે ન વાવી. અને કાલે અમે જ્યારે હોય જ્યાં હતા આપણે કઈ જગ્યાએ છેલ્લે છેલ્લે ગયા સેવા સદનમાં એક સંજયભાઈ દલસણિયા કરીને સાહેબ હતા, એને અમને એવું કીધું કે જ્યાં લગી અમે સર્વે કરવા ન આવીને ત્યાં લગી તમે આ મગફળીમાં કંઈ કરતા નહીં, બરોબર?
કલેક્ટર કચેરી
ટ્રીટમેન્ટ ન કરતા, એ મગફળી પાડતા નહીં. હવે
એટલે એ સાહેબો હતા એને નવરાશ ક્યારે મળશે એને અહીંયા આવવાની? કીધું તું કઈ ક્યારે આવશે એમ?
એ કે અમે અમારા ટાઈમે આવશું એવો જવાબ દીધો અમને.
એટલે એના ટાઈમ ક્યારે મગફળી કાઢી નાખે પછી કે એવું કંઈ કીધું જ નહીં? અઠવાડિયા 10 દી 15 દી પછી?
ના, એ કે અમે અમારા ટાઈમે આવશું, તમે કંઈ કરતા નહીં, આની કોઈ કાર્યવાહી નહીં થાય, આવો જવાબ અમને દીધો દલસાણીયા સાહેબ કરીને હતા એને.
ઓકે, શું નામ તમારું?
રમેશ હરજી.
શું તમારે નુકસાન?
અમારે બસ આ જ રીતે મગફળીમાં જે હુકારો હોય એ જ, અને બાકીનું 2 વર્ષ પહેલાંનું આ જ પ્રશ્ન હતો. આ જ દુકાન અને આની પાસેથી દવા લીધેલી હતી. તે દી આજ અમે 2 વર્ષ સુધી લડ્યા, 12 1 વર્ષ સુધી, પણ ક્યાં એટલે ક્યાં બધે અને પૈસા એટલે ઓમી દીધા કે અમારો ક્યાં ટેપો નથી બાજુ દીધો.
અત્યારે શું નુકસાન?
અત્યારે મગફળી હુકાઈ જ.
કેટલું નુકસાન?
મારે તો આ 5થી 6 વીઘામાં જ પટ મારેલો આ દવાનો, અને 5થી 6 વીઘામાં આજથી ડબલ જાય, જેને જોવા આવવું હોય ત્યારે આવી શકે.
એટલે આ દવા બધા એક જ દવા વાપરી આ,
આજથી ડબલ જાય છે મગફળી, એક જ દવા 400થી 500 લીટર વેચી એવું કહે છે એ દુકાન માલિક.
એટલે આ ગામમાં જ વેચી.
હા, એ ગામમાં વેચી હોય, આજુબાજુના ગામડામાં વેચી હોય, કે એ એવું કહે કે 400ની આજુબાજુ લીટર વેચી છે.
બરાબર. તો આ ખેડૂતોનું નુકસાનની વાત છે. તો અન્ય ખેડૂત પાસેથી પણ જાણકારી મેળવીશું. શું નામ તમારું?
મારું લક્ષ્મણભાઈ નારાયણભાઈ.
શું તમે મગફળી વાવી?
મગફળી વાવી છે.
નુકસાન?
નુકસાની મારે મેં બીજો પટ માર્યો, પણ આ ભાઈઓને બધાએ માર્યો નહીં, એને જાજુ નુકસાન છે.
એટલે તમે જે બીજી દવા વાપરી એમાં નુકસાન નથી, આ જે દવા વાપરી એનું નુકસાન.
એમાં નુકસાન નથી. એ બધા ખેડૂતો મારા ભાઈબંધો, દોસ્તારો, બધા કુટુંબી છે, ગામના ખેડૂતો છે. એને
એટલે તમે જે આ બીજી દવા વાપરી અને આ બે દવા બે એક જ કંપનીની છે કે એક જેવી છે, કેવી અલગ અલગ? કેવી
અલગ અલગ, મેં અલગ અલગ કંપની.
અલગ અલગ કંપની?
હા,
બરાબર. એટલે આ જે આમને પટ માર્યો ને તમે પટ માર્યો એમાં કે અંતર હશે કે શું હોય છે?
એ તો સાહેબ હવે ચખાતું તો હે નહીં તો.
એમ નહીં, ચખાડની વાત નથી. આવડે એ પટ માર્યો હોય કે એક એક લીટર હોય અને 20 મણમાં પટ દઈ, તમે એ જ રીતે કર્યું છે?
હા, અમે જ એવી રીતે મેં તો ઓછી નાખી છે.
બરાબર
મેં તો પ્રમાણે 20 નહીં, મેં તો 25 પણ ઉપર મારેલો પટ 1 લીટર.
બરાબર.
આવડે તો સારો એમ થાય કે આ હરખી રીતે મારી આમ રગડાવી, આમ ઓલું કરીને કામ સારું થાય એના લીધે.
હમ.
પણ શું અભણ ખેડૂતનું કોણ અત્યારે?
એટલે આપણે એવું બને ને કે ખેડૂત ગમે એ દવા લેવા જાય તો એગ્રો ધારક હોય કે દુકાન ધારક હોય એને વધુ નફો થાય એવી દવા આપે, એવું બને?
હા હા, કરે સાહેબ, અત્યારે એવું જ થાય, થઈ શકે.
પણ આ બધા બચાકરા શું થાય એનું?
એના સિઝન ફેલ ને હોય.
Season fail. આ જો આ મારા ભાઈબંધ રહ્યો એને ત્યારે 7 લાખની
કરેલો છે, પણ આ મારા કાકાના દીકરા ભાઈ જ થાય, પણ એ ભાઈને નુકસાની જાજી છે અને ખર્ચો જાજો છે વાણીને. એટલે હવે દિવાળી આવે તેને શું કરવું એને ખૂટતું નથી કંઈ. અઠવાડિયું છે હુતા નથી ભાઈ.
દિવાળી તો હવે આવી ગઈ મહિના પછી.
હા, એ તો વાત છે, એને ઊંઘ ના આવતી અઠવાડિયું છે, રાત કે દિવસ ગમે ત્યારે જોઈ તેને આજ સપનામાં આવે કે આ મગફળી શું થાય છે ને દિવાળી આવે તો કીને ભરવા ને ક્યાં ન ભરવા. આવે તો દઈએ કે નકશું દઈએ કે
એ વાત સાચી. ઉત્પાદન આવે તો જ દે.
ઉત્પાદન આવે આમાં થાય તો એને દઈએ કે નકર તો પછી દવા પીવાનો વારો આવે છે. એટલે હવે સરકાર કંઈક ન્યાય કરે ને કંઈક દે તો એને કંઈક એવું સરભર થઈ શકે.
એમ નહીં, આ ખેડૂતો જેને નુકસાન થયું એ બધા કાલે કલેક્ટર કચેરી ગયા હતા, ખેતી નિયામક પાસે ગયા હતા, મોરબી હળવદે ગયા હતા, એવું મને માહિતી મળી. અલગ અલગ જગ્યાએ રજૂઆત કરી. તમે કદાચ એમની સાથે ગયા હોય કે ન ગયા હોય, પણ આ બધા અધિકારીઓને ખબર નહીં પડતી કે ટાઈમે પહોંચવું પડે અહીંયા આ રજૂઆતો આવે તો.
અધિકારી તો બધા એના આશ્વાસનમાં કે એના ઓલામાં જ છે, બાકી ખેડૂત શું કરે કે મરે કે જીવે એને કંઈ કોઈને જોવાનું નથી.
અત્યારે ગરમી લાગે એની એસી ચેમ્બર.
એને એસી ચેમ્બરમાં જવું પડે, બાકી 10 વાગ્યા પછી બહાર ન નીકળે કે આપણે તો 10 વાગ્યા પછી તડકો ગમે એટલો હોય પણ આમાં તો રહેવું જ પડે, નકર લેવાનું હું.
હા, એટલે જ જગતનો તાત કહેવાય.
હા, ખેડૂતને વાંધો જ અહીંયા છે.
તાત જ ખાલી નામ, ખાલી ખેડૂતનો તાત જ નામ હે, બીજું તો બધું એમની હે.
એટલે કહેવા પૂરતું જ તાત હે, બાકી છેલ્લે એને જે આ રહીને આ બધી કઠણાઈમાંથી કે આમાંથી ભોગવાનું નીકળવાનું એને જ છે, બરોબર.
હા.
આમાં કઈ નુકસાની જે તે થાય તો કોઈ કંપની હોય કે ઉદ્યોગ હોય ને તો એ લોકોનું લોન હોય કે સબસિડી હોય તેની અમે સરકાર માથે ટૂંકમાં હોય, એના પૈસા તાગડધીના હોય. પણ કોઈ એમ ખેડૂત કહે કે સરકારીને 5-25 લાખનું રોકાણ કરીને સરકાર 10 લાખ રૂપિયા ધંધો કરવા હાટું આપે એવું હજી છે આપણે જોયું નથી. બાકી તમારે એક કારખાનું કરવું હોય ગમે એનું A to Z તો સરકારીને લોન સબસિડી કે A to Z બધી વસ્તુ આપશે. બાકી સરકારને અત્યારે અમારે મારો જ ખુદનો પ્રશ્ન કરું, મારે અત્યારે ટ્રેક્ટર કે રોટોવેટર લેવું હોય તો અમે 7 વખત એવી ઓનલાઈન ફોર્મ ભરેલા છે કે એની અરજી હાટું કે આ સબસિડી પાસ થાય. આમાંથી 100 અરજી થઈ છે. કોઈને ટ્રેક્ટર પાસ કરવું ને તો એ લોકોની સિસ્ટમ કેવી કરી ડ્રો કરશું. હવે તમારા ઘરે તમે શું કરો મને ખબર, એનો આઈડિયો નથી ને, તમારું કોઈ ડ્રોમાં નામ જ ન આવ્યું, એટલે ડ્રો સીનો કરે ને કેવી રીતે કરે અમને આઈડિયો નથી.
લાગતા વળગતા ને લાગતા
એ જી કરતા હોય એના રીતે ગમે સિસ્ટમ બનાવી ડ્રો કરીને તો પછી કારખાના ઉદ્યોગ કરો એને લોન કે સબસિડી ખાતે આપો હોય એને ડ્રો કરો, એને કેમ હોય 100% લોન મળી જાય, સબસિડી પાસ થઈ જાય કે જે તે ગમે એ કારખાના કરો, ખેડૂને નહીં. અત્યારે ખાતરમાં આવ્યો પ્રશ્ન હોય કે દવામાં કે બિયારણમાં એન કે ગમે એ વસ્તુમાં ખેડૂત માટે જ આ તકલીફ છે. તમારે બાકી ઉદ્યોગમાં કરવું હોય તો સરકાર એની માટે અગ્રી છે. અને એને એવું કહેવાય કે અત્યારની સરકાર ઓનલી ફોર વેપાર ઉદ્યોગ માટે જ છે, ખેડૂત માટે કંઈ નથી.
ખેડૂતો માટે કઈ નહીં.
ખેડૂત માટે કાંઈ નથી. ખેડૂતને ખેડૂતનો તાત કઈ વાવો ઠપકારીને લાલ રાખવાની વાત છે, બાકી કંઈ નહીં.
એમને આજ મગફળી તૈયાર થઈ જાય પછી ખરીદીમાં ઘણા બધા તકલીફો થાય.
ખરીદીમાં આના કરતા હજી 100 કોયડા બાકી છે. અત્યારે પેલી ઘોડી ટેપા, હજી આગળ 3 ઘોડી છે. અત્યારે કદાચ આપણે જે તે મગફળી કદાચ વીઘે 10 મણ કે 15 મણ થતી હોય તો એ લોકોની ટીમ આવીને સર્વે કરશે કે સરકાર એક વીઘે 3 મણ મગફળીની ખરીદી કરશે, એના ટેકાના જે તે ભાવ 1452 રૂપિયા જેવું કે.
તો એ લોકોને એવો આઈડિયો ના આવતો કે વીઘે 15 મણ કે 20 મણ મગફળી થાય તો સરકાર ખેડૂતને થાય છે, એ બધાનો ટેકાનો ભાગ દેવો જોઈએ ને. 10 મણમાંથી 2 મણ ખરીદે તો 8 મણની શું કરશું? તેલ લેવા જઈશું અમે ઘાણીમાં નાખીને. એટલે એ લોકોની ટૂંકમાં એવું કહેવાય, ખેડૂત પ્રત્યે સરકારને કંઈ લેવા દેવા નથી.
સંવેદનશીલ નહીં.
હા, એને કંઈ લેવા દેવા જ નથી. ખેડૂતનું થવું હોય થાય, સરકાર ઓનલી ફોર ઉદ્યોગ ધંધા એની હાટું જ છે, બીજું કંઈ હેડ નહીં.
આપણે આ એના બેચરભાઈ ખેડૂત છે, એમની પાસે પણ જાણકારી મળે. બેચરભાઈ, કેટલું નુકસાન ને કેટલા ખેડૂતોનું નુકસાન હશે અંદાજે?
નુકસાન 30થી 40 ખેડૂતો અત્યારે જણાવી રહ્યા છે આપણને. અને મેં ખુદ જ આ મગફળી, આ જે દવા રહી, નામ તો મને ના આવડતું કારણ કે મારો ભાઈ ખેતીનો વહીવટ કરે છે. 60 વીઘાની મેં કુલ મગફળી વાવી છે. એમાંથી મારે 20 વીઘા મગફળીમાં આવો સુકારાનો પ્રોબ્લેમ હતો. ત્યારબાદ હું જે બજરંગ એગ્રોવાળા છે રમણીકભાઈ, તેને હું મારી વાડી લઈ ગયો હતો, એના વિડીયો પણ મેં નાખ્યો હતો. અને હાલમાં મારા પાસે મોબાઈલમાં હજી વિડીયો પણ છે કે મગફળી જે આપણે કેમ નાના બાળકોને રસી મુકાવી, પોલિયોની, ફલાણી ઢુકડી, તેનાથી એને રોગ પ્રતિકારક શક્તિ મળે. તો આ એવી જ રીતે આ એક મગફળીની અંદર કાળી ફૂગ, મુંડા અને સફેદ ફૂગ ન આવે તેવું એગ્રોવાળા આપણને કહી રહ્યા હતા. તેને લઈ અને આ 3500થી 4000 રૂપિયાની લીટર આજુબાજુમાં દવા છે. તો પૂરી કિંમતની તો મને ખબર નથી કારણ કે મારો ભાઈ લેવા ગયો હતો. પણ એનાથી નુકસાન છે એ 100%, ફાયદાને બદલે નુકસાન છે. અને આપણી સાથે આ એગ્રોવાળા પણ છે, આપણે તેને પણ આપણે પૂછશું.
શું નામ તમારું?
રમણીકભાઈ ધનજીભાઈ સોનગરા.
આ તમારી દુકાને જ બધાએ દવા લીધી?
હા, બજરંગ એગ્રોમાંથી.
અત્યારે આ ખેડૂતોને નુકસાન છે, તમે દવા વેચી, તમે નહીં જ બનાવતા હોય, અમને ખબર છે. આ ખેડૂતોની સાથે તો રહેશો ને તમે કે એમને ન્યાય મળે?
હા હા, હું ખેડૂતોની સાથે હું, એને ન્યાય મળે. આ જે દસક કે 15 જે ફાર્મર છે જેને તકલીફ છે, બરોબર. હા, પછી બધાને આ તકલીફ નહીં, જે 15 જે છે એને એની હારે હું, જેને જેને પ્રોબ્લેમ છે એની હારે હું.
હા, એટલે એ ખેડૂતોની સાથે હો ને ટૂંકમાં એમને જે પણ તકલીફ હોય.
હા હા હા, સાથે હું.
હવે એક મિનિટ, એક મિનિટ. ખેડૂતોનો મેં એક 60 વીઘાની મગફળીમાં પટ માર્યો હોય, એમાંથી 20 વીઘામાં મારે નુકસાન છે. તો મેં પહેલાં લીધી હતી, તમને ખબર છે, ત્યાર પછી 15 દિવસ પછી લીધી, કારણ કે મોટરના પિયતથી હરવે હરવે પિયત થતું, એવી રીતે ખેડૂતો દવા.
હા.
ભાઈ સોનગરા સાથે વાત કરશું, કારણ કે ગતકાલે જે આવેદનપત્ર આપ્યું ને તેમાં તેઓ સાથે હતા, એટલે આપણને એ પણ ખબર પડે કે જિલ્લા કલેક્ટર અને ખેતી નિયામકે શું કીધું હતું. પ્રવીણભાઈ, કાલે ખેડૂતો આવેદનપત્ર આપવા આવ્યા, તમે પણ આવેદનપત્ર આપવામાં સાથે હતા, શું કીધું?
એમાં ખેતીવાડી અધિકારીએ એવું કીધું કે અમે ખેતી વૈજ્ઞાનિકો દ્વારા, આપણે યુનિવર્સિટીઓ દ્વારા જે આને એક ટીમ હોય છે, જેના આપણા એગ્રીકલ્ચરના સાહેબો હોય, અમારા ખેતી નિયામકની બધાની એક ટીમ હોય, તેનું એ કે અમે ખેતર ઉપર સર્વે કરશું અને એને જે કાંઈ હશે તેની લેબોરેટરી કરવામાં આવશે. જો આમાં કંપનીનો ક્યાંય પણ કોઈ પણ ફોલ્ટ દેખાય છે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને ખેડૂતોને આપણે યોગ્ય વળતર અપાવશું એવી અમને ખાતરી અને બાંયધરી આપી હતી અમને.
આવેદનપત્ર આપ્યું ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો હતા. અત્યારે પણ ખેડૂત એમ કહે કે અધિકારીઓ એને સમય આવશે, તો જેટલો વહેલો આવે એવા માટે તમે પ્રયત્નો કરશો?
એમાં સાહેબે અમને ખાતરી આપી હતી કે 2 જ દિવસની અંદર અમે આને યુનિવર્સિટીઓ દ્વારા આનું સર્વે કરાવશું અને તેની યોગ્ય તપાસ તાત્કાલિક ધોરણે કરાવશું, એટલે ખેડૂતોને જો યોગ્ય વળતર મળે એ માટે અમે પણ ખેડૂત સાથે કટિબદ્ધ છીએ એવી અમને ખાતરી આપેલી એમને.
અંદાજે કેટલા વીઘામાં અને કેટલા ખેડૂતને નુકસાન હશે?
અંદાજે તો હજી એવો કોઈ સરવાળો નથી માર્યો, પણ આશરે ઘણા બધા ખેડૂતોનો છે. હજી ખેડૂતોએ પોતાનો આંકડો હજી એને ફિક્સ નથી કર્યો, પણ આશરે અત્યારે આ 50 જેવા ખેડૂતો છે અત્યારે હાલ અહીંયા થડ ઉપર, એટલે એ બધાનો સરવાળો ફિગર મારે આખો ત્યારે ખ્યાલ આવી જાય.
એટલે હજી ગણતરી ચાલુ હોય અને કેટલા વીઘામાં નુકસાન હશે અંદાજિત આપણે કહીએ તો?
આ ગણતરી ચાલુ છે એની. અંદાજિત તો તમને જગદીશભાઈ જેમ વાત કરું કે ખેડૂત જ્યારે સર્વે કરીને આપે ત્યારે આપણને ખ્યાલ આવશે કે અંદાજિત આટલા વીઘા છે.
હા.
આ જો હું ખેડૂત હોય તો મારી 10 વીઘા જેવી હોય, તો કોઈ ખેડૂત 2 એકર હોય, કોઈ 5 એકર હોય, ત્યારે આપણને આંકડો તેનો સપોર્ટ મળશે. ત્યાં સુધી આપણે કોઈ પણ વિષય ઉપર બોલો કે અંદાજિત આટલી જમીન એ વળતર મળે, કારણ કે આજે ખેડૂતે જે કાંઈ ખર્ચો કર્યા ઘણા બધા, કે જે 15 વીઘાની ઉધડ ઉપર વાડી રાખી હોય, અત્યારે વાવેતરમાં 10-10 હજારનો ખર્ચો, એ ખેડૂત પાયમલ ન.